નમસ્કાર મિત્રો, હાલના વાતાવરણને ધ્યાને લેતા જીરુના પાકની અંદર વૃદ્ધિ વિકાસનો મુખ્ય પ્રશ્ન જણાઈ રહ્યો છે. તો હું Univiaથી હિરેન્દ્ર રાવત. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે જીરુના પાકમાં સારામાં સારો વૃદ્ધિ વિકાસ કેવી રીતે કરાવી શકાય. હાલના સમયમાં જીરુનો પાક વૃદ્ધિ વિકાસની અવસ્થામાં છે. ક્યાંક જીરું ઉગીને સરખું થઈ રહ્યું છે તો ક્યાંક ફૂમતા બેસવાનું ચાલુ થઈ રહ્યું છે. જો તમારો જીરુનો પાક ઉગાવા બાદ વીસથી પચીસ દિવસનો થયો હોય ત્યારે આ સમયમાં એમોનિયમ સલ્ફેટ ખાતર પંદરથી વીસ કિલો સાથે Univiaની યુનિકાંગો પ્રોડક્ટ પાંચસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે માપ રાખી જમીનમાં યોગ્ય ભેજ હોય ત્યારે આપવું. જો હાલના સમયમાં તમારો જીરુનો પાક ફૂમકાની અવસ્થાએ હોય, ફૂમકાની ગુણવત્તા જળવાઈ રહે અને જેમાં જે દાણાનું બેસાણ બેસે એની ક્વોલિટી અને ગુણવત્તા જળવાઈ રહે એ માટે Univia કંપનીની જિબ્રેલિક એસિડ અને સૂક્ષ્મ પોષક તત્વો ધરાવતી દવા unigeng પચીસથી ત્રીસ મિલી પ્રતિ પંદર લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવો, જેનાથી વૃદ્ધિ વિકાસ તો સારો થશે જ પણ દાણાની ગુણવત્તા પણ જણાશે. તો આવી જ અવનવી માહિતી મેળવવા માટે જોડાયેલા રહો Univia સાથે. ધન્યવાદ.